બાબા તમે સુઈ રહ્યા છો સુખ સુખી તો રહ્યા તે સુખ આલે માં. વાલા તમે જાગી જુઓ ભગવાન રે.
અરે
બાવડી જાલો તો ગુરુ લાજ. મારે મુકેશ, ભોલુભાઈ, જયદીપ, રાહુલ, હવે પછીના આપણા બધા ભજનીકો છે. થોડા થોડા બધા ભેગા લઈ લઈ આપણે ખાલું ન પડે ને, ભજનનું ખાલું પડી જાય. શું નામ છે ભાઈ? પ્રફુલભાઈ. વાહ વાહ, ખૂબ ભાગ્યશાળી છે આત્મા, જેને સાધુ કી સંગત પાઈ પૂરણ ઉનકી કમાઈ. અહીંથી બીજું કઈ આગળ છે જ નહીં. ધીમે ધીમે આમાં પંથ કાપ્યા જાય, રસ્તો મળતો જાય. આપણે વાત તો આપણે ભૂલેલા છે એટલી જ વાત છે, બીજી કઈ લાંબી વાત નથી. આપણે જોયું નથી એટલે આપણે ગોતન કરી છે, પણ એના ભોમિયાને પકડી લ્યો ને તો રસ્તો મળી જાય. કોઈ પણ ભોમિયાને પકડી લ્યો, સદગુરુ મહારાજ એવા કોઈ ભોમિયા મળી જાય. સતી તોરલ જયસલજીને કીધું ને, ભોમિયા લઈ ગયો સંગાત જાડેજા, ભોમિયા લઈ ગયો સંગાત. ભોમિયા હશે તો ભોમ બતાવશે, ભોમ કેતા ધરા. બોટાદના અનુભવી હોય ને એને જ મારે ભેગા લેવા પડે. મેં બોટાદ નથી જોયું, એટલે જોયા વિના કઈ હું વાત ન કરી શકું તમને. પણ જુનાગઢ તમારે આવવું હોય તો મને ભેગો લેવો પડે. જે જેનો અનુભવ, જે જેની આરતી આપણે ગાઈશ પરબના પીરની, મારા ગુરુઘરની આરતી છે, દર્શનથી આરતી ગવાય છે. અને માં અમરમાનું આમાં કેવડું બલિદાન છે જુઓ. આરતી એમને નથી લખાણી વાળા, માને કેવડી વેદના થઈ, આમાં કેવડી કષ્ટ પડ્યું છે. અમરમાં સસરે લઈ જાય છે, પણ અહીંયા તો દેવીદાસ બાપુના નામનું, ગુરુ મહારાજના નામનું રટણ લાગી ગયું હતું. એટલે પાગલ જેવા અમરમાં થઈ ગયેલા. સસરા પક્ષના વિચારે છે કે આ તો પાગલ વોવારું આવ્યા છે, એક જ રટણ કરે છે, બસ અલખના નામનું કરે છે અને દેવીદાસ બાપુના નામનું કરે છે. છેલ્લે કંટાળી એક હોલમાં માને પૂરે છે, રૂમમાં ખડ નાખે છે આજુબાજુ બધે, અને છેલ્લે હળગાવામાં માને આવે છે. અમર માને અગ્નિદાહ દેવાનો ઓરડામાં પૂરી.
અને ધણીને પુકાર કર્યો. અલખ ધણી રામદેવજી મહારાજને મા અમરમાઈ દેવીદાસ બાપુને પુકાર કર્યો. અહીંયા દેવીદાસ બાપુને ખબર પડી, હાદલપીરને બોલાવે છે. હાદલપીરને કહે છે જાઓ, જલ્દી જાઓ, મારતે ઘોડે જાઓ, માં અમરમાં મુસીબતમાં છે, અત્યારે સહાયની જરૂર છે. અને મારતે ઘોડે ધણી આવ્યા છે. કોણ? હાદલ પીરો. અગણજાળમાંથી માને ઉગાડ્યા. એ સમયની આ પ્રાર્થના છે. બાબાજી તમારા હશે એ તમને ભજશે ને આંચ નો આવે લગાર. ગમે તેવી અગનજાળ હોય તો શું થઈ ગયું, તમારા જે છે અને તમે ઉગારો જ ને. ગમે તેવી અગનજાળ હોય તો એમાંથી તમે ઉગારો ને. આજે હોલિકા એક ભક્તની લાજ રહી હતી. આજે હોલિકા દહન, ભક્ત પ્રહલાદ સત્યુગની વાત કરી વાલા. માને અગનજાળમાંથી બચાવ્યા. હાદલ પીર પરબેલી આવે છે માને, બાબાજી તમારા હશે તમને ભજશે નો આંચનો આવે લગાર, પરબના પીર આમાંથી બાવડી જાલો ને તો લાશ ને જાલી હો. ગુરુ મહારાજે બાવડી જાલી. અહીંયા ભક્ત પ્રહલાદ હોલિકા હરણા કશ્યપના બેન, એક બાજુ સત્ય એક બાજુ અસત્ય. સત્ય થોડું પણ હતો સત્ય, પણ સત્ય થોડું. 5 કરોડ ભક્ત પ્રહલાદ ભેગા નિજાર ધર્મમાં હાલવાવાળા, ધર્મે હાલવા વાળા 5 કરોડ, 10 કરોડ તો ઈ ટાણે ઊંધા હાલતા. તો અટાણે શું અફસોસ કરવો? અટાણે તો વાત જ મૂકી દો. મારો ઠાકર કરે ઈ ઠીક, અટાણે એવું રાખો, ધણી કરે ઈ ઠીક, આપણું ધાર્યું ન થાય. આ સમય છે ને ઝપટ સમય છે, બધી વાતમાં ઝપટ છે. તમે જોવો, જીવી લેવું ઝપટથી, ખાઈ લેવું ઝપટથી, વ્યવહાર ઝપટથી કરી લેવું, કામી લેવું ઝપટથી, પાછું ગુમાવી નાખવું ઝપટથી, જીવી લેવું ઝપટથી, વહી જવું ઝપટથી, એટલી બધી ઝપટ પકડાય. આમાં તો નામ વાળાને નહીં નડે, સુખ દુઃખ આવે વાલાની ઈચ્છા વાળા. કોઈ નામ પકડાઈ ગયું છે ને, કોઈ ધર્મનો, કોઈ ભગવાનનો, કોઈ ગુરુ મહારાજનો, કોઈ નામને આધારે તમે પડ્યા રહો ને તો આ ઝપટમાંથી બચી જાય. નકર આ ઝપટ અટાણે. અને એ બસ આ સત્સંગ, ભજન, સેવા, સુમિરન, જે આપનું અનુકૂળતા આવે કરાય. એવી પ્રાર્થના કરી મા અમરમાએ, બાબાજી ઝટક દઈને ચડજો ઘોડ લઈ, તમારા લીલુડા ઝીલકા નિશાન પરબના પીર બાવડી જાલો.
હરજી રે બાબાજી ઘોડલીએ ઘોડલીએ શંખ તો વાગે છે. બાબાજી ધૂણીએ ધૂણીએ રે વાગે છે. એની સિંગી રે.